દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ દસ એકમ કસોટી બે હજાર પચીસ જાન્યુઆરીની તારીખ દસ એક બે હજાર પચીસના લેવાયેલી એના વિભાગ એ ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર સૌપ્રથમ જોડકાઓ છે મિત્રો. સંયુક્ત રાષ્ટ્રો, તો જવાબ આવશે ચાર્ટર ઓફ રાઇટ્સ. બીજું બાળ મજૂરી, તો જવાબ આવશે ચૌદ વર્ષથી ઓછી ઉંમર. ત્રીજું આરટીઈનો કાયદો ઈસવીસન બે હજાર નવ. ચોથું આરટીઆઈનો કાયદો ઈસવીસન બે હજાર પાંચ. પાંચમું આરટીએફનો કાયદો ઈસવીસન બે હજાર તેર. જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ. સાત, સુતરાઉ કાપડ ઉદ્યોગની સ્થાપના ઈસવીસન અઢારસો ચોપન. આઠમું, ટાટા લોખંડ પોલાદ ઉદ્યોગની સ્થાપના ઓગણીસો સાત. નવ, મહિલા સશક્તિકરણ વર્ષ ઈસવીસન બે હજાર બે. દસ, સરકારી નોકરીમાં મહિલા અનામત તેત્રીસ ટકા. અગિયાર, શણ ઉદ્યોગની સ્થાપના ઈસવીસન અઢારસો પંચાવન. ઓકે મિત્રો, આ હતા જોડકાઓ. હવે એક બે શબ્દોમાં જવાબ. એની અંદર પેલો છે, ગુજરાતમાંથી કયા કયા નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પસાર થાય છે? જે જવાબ આવશે સત્યાવીસ, એકતાળીસ, સડતાલીસ, અડતાલીસ, એકસો એકતાલીસ ને એકસો સડતાલીસ. બીજો પ્રશ્ન છે, સડક માર્ગના પાંચ પ્રકારના નામ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રાજ્ય ધોરીમાર્ગ, જિલ્લા માર્ગ, ગ્રામીણ માર્ગ અને સરહદી માર્ગ. ત્રીજો પ્રશ્ન, હિમાલયમાં કયું પ્રાણી બોજવાહક તરીકે ઉપયોગી છે? જવાબ આવશે યાક. ચોથું, રેલવે સ્ટેશનમાં માથે સામાન ઊંચકીને મજૂરી કરતા વ્યક્તિને શું કહે છે? કુલી. પાંચમું, દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસ્થાન કયું છે? જવાબ આવશે ભારતીય રેલવે. છઠ્ઠું, દેશનો સૌથી લાંબો રેલમાર્ગ કયો છે? જવાબ આવશે દિબ્રુગઢથી કન્યાકુમારી. સાતમું, મોટા શહેરોમાં ટ્રાફિક સમસ્યા ઓછી કરવા શું શું બનાવવું જોઈએ? તો જવાબ આવશે ઓવરબ્રિજ, અંડરપાસ અને રિંગ રોડ. આઠમું, કઈ નદીના જળમાર્ગને રાષ્ટ્રીય જળમાર્ગનો દરજ્જો આપવામાં આવ્યો છે? ગંગા, બ્રહ્મપુત્રા, ગોદાવરી અને બ્રાહ્મણી.
નવમું, ભારત સરકારની કઈ કંપની હવાઈ પરિવહનની સેવાઓ પૂરી પાડે છે? જવાબ આવશે એર ઇન્ડિયા. દસમું, ગુજરાતના કયા શહેરને પાઇપલાઇનથી રાંધણ ગેસનો પુરવઠો પૂરો પડાય છે? સુરત, ભરૂચ, અમદાવાદ, લીંબડી, જામનગર, મોરબી, રાજકોટ અને ગાંધીનગર. અગિયાર, આકાશવાણી કેટલા સ્ટેશન ઉપરથી રેડિયો પ્રસારણ કરે છે? જવાબ આવશે ચારસો પંદર. બાર, રસ્તા ઉપર અકસ્માત જોવા મળે ત્યારે તાત્કાલિક કયા નંબર ઉપર જાણ કરવી જોઈએ? જવાબ આવશે એકસો આઠ. હવે આવે છે મિત્રો વિકલ્પો. એની અંદર પેલો છે, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ દેશમાં સૌથી લાંબો માર્ગ છે, તે કયા બે શહેરને જોડે છે? જવાબ આવશે દિબ્રુગઢથી કન્યાકુમારી. નીચેના ફોટામાં કયા પ્રકારના સડક માર્ગ દર્શાવતો માઇલસ્ટોન છે? તો જવાબ આવશે રાષ્ટ્રીય સડક માર્ગ. ત્રીજું, ગુજરાતના કયા બે શહેરોમાં મેટ્રો ટ્રેન પ્રોજેક્ટની કામગીરી શરૂ થઈ ગઈ છે? જવાબ આવશે અમદાવાદ અને ગાંધીનગર. ચોથું, એકસો આઠ તથા એમ્બ્યુલન્સ અને ખાલી જગ્યાના વાહનને પહેલાં પસાર થવા દે છે. જવાબ આવશે ફાયર બ્રિગેડ. પાંચમું, રેલ માર્ગના ત્રણ પ્રકાર મીટર ગેજ, નેરો ગેજ અને ત્રીજું આવશે મિત્રો બ્રોડ ગેજ. ખાલી જગ્યાઓ, એની અંદર પેલી છે, પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની એકતા ઉપર ભાર મૂકી સમગ્ર દેશને ખાલી જગ્યા એવું વિશાળ નામ આપ્યું. જવાબ આવશે ભારત વર્ષ. બીજું, મને કહેતા ગર્વ થાય છે કે જે ધર્મનો પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને ખાલી જગ્યાના પાઠો શીખવ્યા છે. જવાબ આવશે વિશ્વ બંધુત્વ. ત્રીજું, ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણીની વાવ, ચાંપાનેરનો કૂવો, મહેમદાબાદનો ખાલી જગ્યા કૂવો, જૂનાગઢનો નવઘણ કૂવો વગેરે પ્રાચીન સ્મારકના જેમ સચવાય તેનું સૌએ ધ્યાન રાખવું જોઈએ. જવાબ આવશે ભમરીયો. ચોથું, કેન્દ્ર સરકારે મહત્ત્વના ઐતિહાસિક સ્થળોને ખાલી જગ્યા તરીકે જાહેર કર્યા છે. જવાબ આવશે રાષ્ટ્રીય સ્મારકો. પાંચમું, સંગમેશ્વર મંદિર અને પાપનાસમ મંદિર ખાલી જગ્યા રાજ્યના મહેબૂબનગર જિલ્લાના સફળ આલમપુર રીતે ખસેડવામાં આવ્યા છે. જવાબ આવશે આંધ્રપ્રદેશ. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી વિભાગ એ ઉપર એકમ કસોટી બે હજાર પચીસ જાન્યુઆરી દસ એક બે હજાર પચીસના સામાજિક વિજ્ઞાનના. આ જ રીતે બીજા જવાબો માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.